આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વો પરે શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ભક્ત સાચા ભગવાન જાજા જડતા નથી રે, જાજા જડતા નથી. લક્ષણ જોઈ લેવા લખે, શું કહીએ ઘણું કથે, શું ઘણું કહીએ કથે. ભક્ત સાચા ભગવાનના અતિ દયાળુ દિલના, પૈંડે કષ્ટેન કાય પડે કષ્ટેન કાય, પ્રાણ ધારીને પીડે નહીં રે, પ્રાણ ધારીને પીડે નહીં રે. પર પીડે પીડાય, પર પીડે પીડાય. ભક્ત સાચા ભગવાનના પોતાને સુખ જો પામવા, બીજાનું ન બગાડે, બીજાનું ન બગાડે. દુષ્ટ આવે કોઈ દમવા, દુષ્ટ આવે કોઈ દમવા, તેને શાંતિ પમાડે, તેને શાંતિ પમાડે. ભક્ત સાચા ભગવાનના ક્ષમા ગણી ક્ષોભે નહીં, ક્ષમા ગણી ક્ષોભે નહીં. સુખ દુઃખને સહે, સુખ દુઃખને સહે. નિષ્કુળાનંદ એવા ભક્ત તે, નિષ્કુળાનંદ એવા ભક્ત તે. હરિ દૂર ન રહે, હરિ દૂર ન રહે. ભક્ત સાચા ભગવાનના. ભગવાનના ભક્ત જાજા જડતા નથી. એના લક્ષણ હોય ને, એ લક્ષણ જોઈ લેવા અને લક્ષણ જોયા પછી એને લખી લેવા. ભગવાનના ભક્ત છે બીજાને દુઃખે દુખિયા થાય અને પોતાને એમ માને કે બીજાને આપણાથી કેમ સારું થાય, બીજાને ભગવાન કેમ ઓળખાય. અને ભગવાનના ભક્તની રુચિ એવી હોવી જોઈએ કે બીજાને સુખ થાય ને એને સુખ, બીજાને દુઃખ થાય તો એને દુઃખ થાય.
પ્રાણધારીને એ પીડા ન થાય એનાથી, એમ વિચાર કરતા હોય ભક્ત હોય ને. પણ બીજાને કેમ હિત થાય, બીજાનું કેમ સારું થાય, એવું જ એ વિચારતા હોય છે. ભગવાનના ભક્તના લક્ષણ, ભગવાનના સાધુના લક્ષણ નિષ્કુળાનંદ સ્વામીએ લેખા છે. હે ચોસઠ પદીમાં તમે જુઓ ને તો સ્વામીએ બહુ સરસ લક્ષણો લેખા છે. હે પોતાને સુખ જો પામવા બીજાનું ન બગાડે. પોતાના સુખ સારું થઈને બીજાનું કાંઈ હિત હોય ને એમ કરે, પણ બીજાનું અહિત ના કરે. દુષ્ટ આવે કોઈ દમવા, તેને શાંતિ પમાડે. સાધુ છે ને એ પરોપકારી છે, બીજાને તારે અને પોતે તરે. સાધુ છે ને એ આ સંસારમાં નાવ છે. નાવનું કામ તરવાનું અને તારવાનું. ભલે તમે સાધુ હો, પણ જો બીજાનું અહિત કરતા હો ને તો એ સાધુનું લક્ષણ નથી. સ્વામીએ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે ભૂંડો ભૂંડાય ન તજે તો ભલો ભલાઈ તજે કેમ? આ આ સાધુનું લક્ષણ. દુષ્ટ મારે કોઈ દમવા આવે ને તો મહારાજ સંતોને કે થોડોક ફૂફાડો જણાવવો હોય તો સંતોએ એવું કીધું મહારાજને કે ભૂંડા ભૂંડાઈ ન તજે તો ભલા ભલાઈ કેમ તજે? આ સાધુનું લક્ષણ.
તમે ગમે એટલું એનું અહિત થાય એવું આચરણ કરો, છતાંય એ તમારા પ્રત્યે જરાય મલિન સંકલ્પ નહીં કરે. આસુરી જીવ હોય ને આસુરી, એ આસુરી વૃત્તિ મૂકે જ નહીં. અને દૈવી જીવ હોય ને એ દૈવી વૃત્તિ મૂકે નહીં. તમે સમજો છો કે ઝેરી જીવડા હોય ને એ ગમે એમ તમે કરો ને તો એ એનો સ્વભાવ, એની પ્રકૃતિ વાપરા વિના એ રહે જ નહીં. એક મહાત્મા હતા ને, પછી પાણીમાં વીછી તણાતો હતો, ઝેરી હોય ને વીછી તો, એટલે એ તણાતો હતો ને એટલે મહાત્માએ એને લીધો હાથમાં. અને વીછીનો સ્વભાવ એવો કે તમે એને અડો ને એટલે એ ડંખ માર્યા વિના ના રહે. એટલે ડંખ માર્યો તે હાથમાંથી પાછો પડી ગયો. એમ ઓલા મહાત્માજી પાણીમાંથી લીધા કરે અને આવડો આ ડંખ માર્યા કરે. પછી ભાઈ કોઈ સારા માણસે કીધું કે ભાઈ એ વારંવાર તમને ડંખ મારે છે તો તમે એને જાતો કરો ને એ કે. ત્યારે સાધુ મહાત્માએ એને એમ કીધું કે એ એનો સ્વભાવ નથી છોડતા ડંખ મારવાનો, કરડવાનો, તો અમે તો સાધુ મહાત્મા છીએ, અમારે તો જીવને ઉગારવાનો છે. એ એનો સ્વભાવ ન છોડે તો અમે પણ અમારો સ્વભાવ છે ને એ ના છોડીએ. પણ સાધુ હોય ને તો થાય હો ભાઈ. સાધુ કોને કહેવાય? સ્વામી કે સહન કરે ને એ સાધુ કહેવાય. ધોબીએ ધોબી થાય તો એ સાધુ ના કહેવાય. દુષ્ટજન મહારાજે સાધુના ધર્મમાં લખ્યું જ છે હે, ક્ષમા, સાધુનો ધર્મ છે ક્ષમા કરવી. તમે ગમે એવડું કરો તો છતાં એ તમને ક્ષમા જ આપે, એનું નામ કહેવાય સાધુ. હે, મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી મહારાજના પરમહંસો હે ને વિચરણ કરતા, બહુ વિચરણ કરતા. અને તયે તો સન્માન જડતું એક ટકો સાધુને, અને નવ્વાણું ટકા એને છે ને તિરસ્કાર મળતો. જ્યાં જાય ને ત્યાં તિરસ્કાર મળતો. પણ છતાંય સાધુએ એટલી બધી ક્ષમા કરી જીવ ઉપર, અને એટલી ક્ષમા જીવ ઉપર કરીને એટલે જ જીવાત્માનું કલ્યાણ કરી શક્યા છે. સાધુએ જો ક્ષમા ન કરે તો જીવનું કલ્યાણ ના કરી શકે. હે, ગમે એટલું કરે ને છતાંય એના પ્રત્યે આમ પ્રેમ વરસાવે. મુક્તાનંદ સ્વામી આમ હાયલા જતા હતા ને રસ્તામાં, તો એક માજી છે ને ઓલા ધોળ કરતા હતા મકાનમાં. પછી ધોળ કરતા હતા એટલે દ્વેષ પૂરો હતો સાધુનો. એ કે મારા પીઠિયા એ નવરી બજાર રખડે છે એ કે, એમ કરી અને ખીજમાં ઓલું હાથમાં ધોળ કરવાનું હતું ને એ મુક્તાનંદ સ્વામીને માર્યું. એને મુક્તાનંદ સ્વામીએ એનો હવળો અર્થ કર્યો કે આ કોઈ દી કાંઈ સાધુને દે નહીં, હાથ તો વૈરો ઈ કે, અને માર્યું ને તોય સ્વામીએ એનો અર્થ હવળો કર્યો કે હાથ એનો વૈડો કાંઈ વાંધો નહીં. પછી ધોળમાંથી ઓલું કરી અને એને ધોઈ અને પછી એની સરસ મજાની વાઈટ કરી, અને વાઈટ કરી અને ભગવાનની આગળ દીવો કર્યો ને તો એ ડોહીના અંતરમાં દીવો થયો.
હે, એ ધોળનું ખાલી ભલે દ્વેષ ભાવથી માર્યું એને, છતાંય મુક્તાનંદ સ્વામીની સાધુતા કેવડી, એનો હવરો અર્થ કર્યો SWAMI. હે, એટલે ભલા ભલાય ન તજે, ભૂંડા ભૂંડાય ન તજે ભાઈ. મુક્તાનંદ SWAMI અને બ્રહ્માનંદ SWAMI છે ને, બે હાયલા જતા હતા. અને જ્યાં કોઈ માર્ગી સાધુ આવે ને એ સ્વામિનારાયણના સાધુનો વિરોધ કરતા. એટલો બધો વિરોધ એટલા માટે કરતા કે હજી આવડા થોડા થોડા છે ને આને બધાય માને છે, અમને કોઈ માનતા નથી. અમારા શિષ્યો પ્રમોદી લીધા, એટલે દ્વેષ તો થાય ને. મહારાજ વનમાં ફરતા ને તે જગન્નાથપુરી ગયા. જગન્નાથપુરી દસ હજાર ખાખી બાવા હતા. એટલે મહારાજ ભૂત ભવિષ્યનું કહી દેતા અને મહારાજ છે ને જ્યાં જાય ને ત્યાં પૂજાતા. એટલે ઓયલાને એમ થાય કે આવડું આ છોકરડું છે અને રાજા ખુદ આની સેવામાં આવે એ કે બીજા તો આવે ઠીક, રૈયત તો ઘણી સેવા કરતી જ હોય, પણ ખુદ આપણો રાજા આની સેવા કરે એ કે, એટલે એને ઈર્ષા થાય. પછી બ્રહ્મચારીને હેરાન પરેશાન કરે અને રાજાને ખબર પડે ને તો રાજા એ વર્ણીની રક્ષા કરે. એક ઠેકાણે તે એવું બન્યું કે નીલકંઠ વર્ણીને આખી રાત બધાએ પાણા માર્યા, એક ગજ ઊંચા પાણા ચડ્યા, એમ ભક્ત ચિંતામણીમાં લખ્યું. અને સવારે રાજાને ખબર પડી, કોઈએ કીધું તો ઓલા ભેખધારી કે રાજાને કે તમે જો આનું ઉપર્યામણ તાણશો ને તો તમારો વારો છે. હવે રાજાભાઈ તો અને આવું જો રયત કહી દેતી હોય, ભેખધારી રાજાને કહી દેતા હોય તો એની હું ભાઈ આબરૂ હું એની. એટલે રયત કીધું રાજાને કે તમે જો કાંઈ કરશો ને તો તમારો કાળ આવશે. પછી રાજાને ખીચ ચડી હો, એના લશ્કરને કીધું બે હજાર બાવાને ખાસ કરી નાખ્યા.
રાજા કે મારી સામે એ કે. એટલે નિષ્કુળાનંદ સ્વામી તો એવું કહે છે કે મહારાજ તો ખડ નામે કાંઈ તોડતા નહીં. ઓલા એમ કહેતા કે તાંજરિયાની લીલી ભાજી તોડો તો મહારાજ કે એમાં જીવ છે, અમે એ ન તોડીએ. એમાંથી પરસ્પર વિરોધ થયો. એક જણો બ્રહ્મચારીનું તાણે તો એક જણો બ્રહ્મચારીને કે એલા મારું કામ કેમ નથી કરતો, ઓનું કામ કેમ કરીશો? એટલે ભેખમાં પણ વિચાર કરવા જેવો છે. ભગવાનના ભક્ત છે એ સ્વામી કે જાજા જડતા નથી. તેદી તો સતયુગ હતો છતાંય ભગવાનના ભક્ત છે ને બહુ ઓછા હતા. અને ભગવાન એ ભક્તની પરીક્ષા બહુ કરતા. આ છેલ્લું જ પદ છે પ્રહલાદજીનું. આના પછી હવે આખ્યાન છે ને આપણે ધ્રુવજીનું ચાલુ થશે. હે એટલે નિષ્કુળાનંદ સ્વામીએ આ પદમાં એમ લખ્યું છે કે ભગવાનના ભક્ત છે ને એ હવે ઝાઝા જડતા નથી, ગોતવા પડે છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં લખ્યું કે પેલા મુમુક્ષુ હતા ને એ ભગવાનને ખોળતા. નારદજી કયો, પ્રહલાદજી કયો, ધ્રુવ કયો, અંબરીશ કયો, આ આ બધાય પેલા ભગવાનને ખોળવા માટે નીકળતા. ને હવે અત્યારે ભગવાન છે એ મુમુક્ષુને ખોડે છે. ક્યાં મારો મુમુક્ષુ છે? અહીંના નરસિંહ મહેતા વિચાર કરો, જુનાગઢ ગિરનારમાં ગયા હે, અને ગિરનારમાં જઈ અને ભગવાનની ખોજ કરવી એને, પણ ભગવાનની ખોજ ના થઈ ને તો એમ વિચાર કર્યો કે દેહને પાડી નાખવું. પાણવીના પૂંજાભાઈ એ ભગવાનની શોધ માટે નીકળ્યા, પણ ભગવાન એને મળ્યા નહીં ને પછી સમુદ્રમાં શંકર ભગવાનની લિંગ હતી, તો એમ વિચાર કર્યો કે આ લિંગને બાદ ભરી અને શરીરને પાડી નાખું.
પછી સમુદ્રમાં ગયા અને લિંગ સાથે બાથ ભરી અને પકડી રાખી. પણ સમુદ્રની વેળ આવીને ભરતી આવીને તે સ્વામીએ લેખું એક ગાવ ઠેલી નાખ્યો એને. વિચાર કરો, એક ગાવ ઠેલા પછી એને આકાશવાણી કરી. આકાશવાણી એવું જ કીધું કે ભાઈ, આવો સરસ ભગવાને મનુષ્યનો દેહ આપ્યો છે, તું દેહને કાં પાડી નાખ? અને મુમુક્ષુ હોય ને એને ભગવાન ગોતવા માટે નીકળે ને તો ભગવાન અચૂક એનો ભેટો કરાવે ગમે તે પ્રકારે. એમાં આકાશવાણીએ કીધું પૂંજાને, આમ તો હું કામે મરશો ભાઈ, કે તારે ઘેરે પ્રગટ ભગવાનના સાધુ આવ્યા છે, તું તારે ઘેરે જા, ન્યા તને સાધુ આવ્યા ને એને કહેજે એ તને ભગવાન મેળાવી દે. નરસિંહ મહેતાને આકાશવાણીએ એવું કીધું કે તું અમથો શા માટે મરશો? એ કે હે, તારી હાકડ ખખડાવતા ખખડાવતા ભગવાન તારી ઘેરે આવશે તને ગોતતા ગોતતા. અને બે વાર ત્રણ વાર આકાશવાણી થઈને એટલે પૂંજોભાઈ ઘેર આવ્યા તો ઘરે સાધુ ભિક્ષા માગવા માટે આવ્યા હતા. અને પૂંજોભાઈ ત્યાં પૂગ્યા ને તો આકાશવાણી સાચી થઈ અને તરત સાધુના પગમાં એ પડી ગયા અને કીધું કે તમને ભગવાન મળ્યા છે, એ ભગવાન મને તમે મેળાવો, કે મારે બીજું કાંઈ નથી જોતું. અને પછી એ સંતોએ પૂજાને ભગવાન મેળવ્યા અને વર્તમાન ધરાવ્યા અને નિયમ પાય નિયમ આપ્યા સત્સંગના પાડવાના, અને એમ કરતા કરતા એને ભગવાનનો યોગ થઈ ગયો. એમ નરસિંહ મહેતાને આકાશવાણીએ કીધું કે ભગવાન તારી સાંકળ ખખડાવતા ખખડાવતા આવશે, એ કાલે અહીંયા Piplana માં મહારાજ હાકર ખખડાવી નરસિંહ મહેતાની. હે પાછા કેવા હાવ વિચાર તો કરો, આમને એવું લાગતું હતું કે આ કોઈ બ્રહ્મચારી આવ્યા છે, પણ આકાશવાણી સત્ય થઈ અને એ ભગવાન મારી ઘેરે આવ્યા છે એ એને હજી ખબર નથી પડી.
પછી દૂધ અને જુવારનું ધાન જીમા અને નરસિંહ મહેતાએ કીધું કે આવું તપ કરવાથી ભગવાન નહીં મળે, ભગવાનને તમારે મેળવા હોય તો અહીંથી લોજ જાઓ, ત્યાં રામાનંદ સ્વામીનો આશ્રમ છે, ત્યાં રામાનંદ સ્વામીના સાધુ રહે છે, એને મળો તો ભગવાન મળે. અને ધર્મદેવે કીધું હતું કે ભાઈ ઘરમાંથી તમે ઉદાસ થાવ ને તો રામાનંદ સ્વામીની પાસે જાજો. એ રામાનંદ સ્વામીનું નામ આયા સાંભળવા મળ્યું ને એટલે બ્રહ્મચારી પણ આનંદમાં આવી ગયા. પછી દૂધ અને જુવારનું ધાન જમી અને મહારાજ પાછા નીકળ્યા એટલે નરસિંહ મહેતા ઓજત નદીએ વળાવવા ગયા છે. વળાવવા ગયા એટલે મહારાજે નરસિંહ મહેતાને ચતુર્ભુજ રૂપે દર્શન કરાવ્યું એટલે નરસિંહ મહેતાએ પણ ગમ ખાઈ ગયા કે આ એ કોક વ્યક્તિ વિભૂતિ લાગે છે. હે, હું રામાનંદ સ્વામીનો આને મહિમા કહું છું કે રામાનંદ સ્વામી વિના મોક્ષ નહીં થાય, પણ આ એ ચતુર્ભુજ રૂપે મને દર્શન દીધા ને માટે આ પણ કોઈક અલૌકિક વ્યક્તિ લાગે છે. એટલે આકાશવાણી થાય ને, આકાશવાણીનો અર્થ એ થાય કે અંતરમાંથી તમને એવા વિચારો આવે કે તું ભાઈ પાછો વળી. આકાશવાણી એટલે કાંઈ ઓલું કાંઈ નથી, પણ અંતરમાં જે અંતર્યામી રહ્યા છે ને ભગવાન, એ તમને ત્યાંથી પાછા વાળે તો સમજી લેવાનું કે આપણે અહીંથી પાછા વળવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.